ગાંધીનગરના રાયપુર ગામમાંથી 2 દિવસથી ગુમ 9 વર્ષની બાળકીની હત્યા થઈ છે. હત્યારો બીજું કોઈ નહીં પણ બાળકીનો જ પાડોશી 36 વર્ષીય અનિલ દેવી પૂજક છે. પોલીસ મુજબ આ આખી ઘટના જૂની અદાવતનું પરિણામ છે. 12 નવેમ્બરે જ્યારે બાળકીના માતા પિતા કામે ગયા હતા, ત્યારે અનિલે તક જોઈને બાળકીનું અપહરણ કર્યું. તેણે બાળકીને પોતાના ઘરે લઈ જઈ ગળે ટૂંપો દઈને તેની હત્યા કરી નાખી અને આટલું ઓછું ન હોય તેમ તેણે લાશને પ્લાસ્ટિકની કોથળીમાં બાંધીને પોતાના જ ઘર પાછળ ભંગારમાં છુપાવી દીધી હતી. સૌથી આઘાતજનક વાત એ છે કે હત્યા કર્યા પછી આ નરાધમ કંઈ જ જાણતો ન હોય તેમ બાળકીના પરિવાર સાથે મળીને તેને શોધવાનો ઢોંગ કરતો રહ્યો. જ્યારે 90થી વધુ જવાનોની પોલીસ ટીમ, એલસીબી, એસઓજી અને ડ્રોન કેમેરાથી બાળકીને શોધી રહ્યા હતા, ત્યારે હત્યારો તેમની સાથે જ ફરતો હતો, પણ પાપ છાપરે ચડીને પોકારે છે. 2 દિવસ બાદ લાશમાંથી દુર્ગંધ આવતા અનિલ ગભરાઈ ગયો. તેને લાગ્યું કે પકડાઈ જશે. તેણે રાત્રે અંધારામાં લાશને ભંગારમાંથી કાઢીને બીજાના ઘર પાછળ ફેંકી દીધી, પણ ત્યાં જ તે પોલીસની નજરમાં આવી ગયો. પોલીસની આકરી પૂછપરછમાં તે ભાંગી પડ્યો હતો અને કબૂલ્યું કે પારિવારિક ઝઘડાનો બદલો લેવા તેણે જ આ માસૂમનો જીવ લીધો. ડભોડા પોલીસે આરોપી અનિલ દેવી પૂજકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.